ધાનપુર વાસીયા ડુંગરી ગ્રામ પંચાયત સરપંચ પદની ચૂંટણીમાં ત્રણ ઉમેદવારો વચ્ચે ખરાખરીનો જામ્યો જંગ. સરપંચ પદના ઉમેદવાર પ્રવીણભાઈ રમેશભાઈ ભુરિયાને ગામના મતદારોનું શાનદાર જનસમર્થન. વાસિયા ડુંગરી ગ્રામ પંચાયત સરપંચની ચૂંટણીમાં ત્રણ ઉમેદવારો ચૂંટણી જંગના મેદાનમાં ત્રણ ઉમેદવારો વચ્ચે કાંટેકી ટક્કર, જેમાં સરપંચ પદના ઉમેદવાર પ્રવીણભાઈ રમેશભાઈ ભુરિયા અને વોર્ડના સભ્ય પેનલને મતદારોનું ખભે ખભા મિલાવી વાસિયા ડુંગરી ગ્રામના લોકોનું શાનદાર સમર્થન મળી રહ્યું છે. વાસિયા ડુંગરી સરપંચની ચૂંટણીમાં પ્રવીણભાઈ રમેશભાઈ ભુરિયા અને વોર્ડ સભ્યોને ગામના મતદારોનું ભારે જન સમર્થન. તેઓનું ચૂંટણી નિશાન છે ટેબલ. ટેબલના નિશાન પર સરપંચ પદના ઉમેદવાર અને વોર્ડના સભ્યોને બૂથ પર સિક્કો મારી વોટ આપી અપાવી મને અને મારા વોર્ડ સભ્યોને જંગી લીડથી વિજય બનાવવા પ્રવીણભાઈ રમેશભાઈ ભુરિયાને તેઓના ટેકેદારો, વોર્ડ સભ્યોએ મતદારોને ઘરે ઘરે ફરી ટેબલના નિશાન પર વોટ આપી અપાવી મતદારોને આપવા કરી અપીલ. વાસિયા ડુંગરી ગામે ત્રણ મતદારો વચ્ચે જામ્યો સરપંચ પદની ચૂંટણીનો મહામુકાબલાનો જંગ, જેમાં સરપંચ પદના ઉમેદવાર પ્રવીણભાઈ રમેશભાઈ ભુરિયાને મતદારોનું ભારે જનસમર્થન. તેઓનું ચૂંટણી નિશાન છે ટેબલના નિશાન પર સરપંચને અને વોર્ડ સભ્યોને તારીખ બાવીસ છ બે હજાર પચીસના રોજ મતદાન થવાનું છે, ત્યારે મતદારોએ ખભે ખભા મિલાવી ખોબલે ખોબલે સરપંચની ચૂંટણીના ઉમેદવાર અને વોર્ડ સભ્યોની પેનલ વોર્ડ નંબર એકના ઉમેદવાર રમેશભાઈ સકરાભાઈ વાગુલ સામાજિક કાર્યકર, વોર્ડ નંબર ત્રણના ઉમેદવાર જવસિંહભાઈ મળુભાઈ ભુરિયા, વોર્ડ નંબર ચારના ઉમેદવાર વોર્ડ નંબર ચારના ઉમેદવાર ચતુરભાઈ જબરસિંહ ભાભોર, વોર્ડ નંબર પાંચના ઉમેદવાર નબલીબેન દિનેશભાઈ દેવળ, વોર્ડ નંબર છના ઉમેદવાર જાંબુડીબેન મનુભાઈ ગણાવા, વોર્ડ નંબર સાતના ઉમેદવાર બદલીબેન સકરિયાભાઈ ભુરિયા, વોર્ડ નંબર આઠના ઉમેદવાર મીનાબેન છગનભાઈ દેવકરિયા. જેઓએ ગામના મતદારોનું અને સરપંચ પદના ઉમેદવાર પ્રવીણભાઈ રમેશભાઈ ભુરિયાને વાસિયા ડુંગળી ગામના મતદારોનું શાનદાર જનસમર્થન મળી રહ્યું છે, ત્યારે આજે સરપંચ પદના ઉમેદવાર પ્રવીણભાઈ રમેશભાઈ ભુરિયા તેઓની પેનલ વોર્ડ સભ્ય સાથે ઘરે ઘરે ફરી ટેબલના નિશાન પર વોટ આપવા મતદારોને ઘરે ઘરે ફરી અપીલ કરવામાં આવી. રિપોર્ટર રમેશ દામા, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ.
ધાનપુર તાલુકાના વાસિયા ડુંગરી ગ્રામ પંચાયત પેટા ચૂંટણીની અંદર અ, ચૂંટણીનો માહોલ જામ્યો છે, ત્યારે એના જે અ, ચૂંટણીના ઉમેદવાર અને એમના ટેકેદારો છે, ત્યારે એમની જોડે આપણે વાત કરીશું. અમારી ન્યૂઝ ટીમ અ, ટીમ પહોંચી છે વાસિયા ડુંગરી ગામે, ત્યારે જે વાસિયા ડુંગરી સરપંચ પદના ઉમેદવાર છે અને એ ઉમેદવારના જે ટેકેદાર છે, ટેકેદારો દ્વારા કેવો અહીંયા ચૂંટણી જંગનો માહોલ જામી રહ્યો છે અને કઈ અ, યોજના પ્રમાણે અને કઈ રણનીતિ પ્રમાણે જે સરપંચના ઉમેદવારને અ, વિજય બનાવવા માટે એમના ટેકેદારો અ, હાલમાં અહીંયા ઉપસ્થિત છે, ત્યારે એમની જોડે વાત કરીશું. ગ્રાઉન્ડ રિપોર્ટ રમેશ દામા. અ, રામ રામ.
રામ રામ.
શું નામ છે આપનું?
પ્રવીણભાઈ.
અ, પ્રવીણભાઈ, જે આ તમારા જે વાસિયા ડુંગરી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં હાલે ચૂંટણીનો માહોલ ચાલે છે, ત્યારે કેવું તમારા ઉમેદવારને અ, કઈ રણનીતિથી તમે જીતાડવા માંગો છો?
પ્રવીણભાઈ રમેશભાઈ ભૂરિયા, એનું નિશાન છે ટેબલ. વાસિયા ડુંગરી ગ્રામ પંચાયતના ઉમેદવાર પ્રવીણભાઈ રમેશભાઈ ભૂરિયા, એના ટેકેદાર છે રમેશભાઈ સકરાભાઈ વાઘુલ, જવસિંહભાઈ મડુભાઈ ભૂરિયા, ચતુરભાઈ જબરસિંહભાઈ ભાભોર, નબળીબેન દિનેશભાઈ દેવળ, જામુડીબેન મનુભાઈ ગણાવા, બદલીબેન સકરાભાઈ ભૂરિયા, મીનાબેન સગનભાઈ દેવરકિયા. અમારું નિશાન છે ટેબલ. બહુમતી બહુ વિજયથી જીતાડવા અમે ટેકેદારનો સાથ સહકાર લઈ ઊભા રહ્યા છે.
તમારા સરપંચ પદના ઉમેદવારનું શું નામ છે?
પ્રવીણભાઈ રમેશભાઈ ભૂરિયા.
પ્રવીણભાઈ રમેશભાઈ ભુરિયાને તમે કઈ રણનીતિ ઉપર એમ જીત અપાવવા માંગો છો?
ટેબલના નિશાને.
તમે શું કહેવા માંગો છો, જે મતદારોને કયા કયા વચનો આપો છો?
અમારો વ્યક્તિ ગ્રામ પંચાયતમાં સારો વ્યક્તિ લાગે છે, એના ઉપરથી અમે પસંદ કર્યો છે.
અહીંયા ઉપસ્થિત બીજા બી જે એમના ટેકેદારો છે, સરપંચ પદના ટેકેદારો છે, તેમની જોડે વાત કરીશું. શું નામ છે મોટા ભાઈ આપનું?
ભુરિયા રામસિંહભાઈ રૂપાભાઈ.
રામસિંહભાઈ, કેવી કેવી રીતે તમે જે સરપંચના જે ઉમેદવાર છે એમને જે પ્રવીણભાઈને કેવી રણનીતિથી જીત અપાવવા માંગો છો?
પ્રવીણભાઈ રમેશભાઈ છે ને બહુ સારો માં વ્યક્તિ છે, છોકરો છે અને સારી રીતે તે મત આપી અને વિજય બનાવશે.
શું નામ છે આપનું?
રામસિંહભાઈ રૂપાભાઈ ભુરિયા.
આજે રામસિંહભાઈ જોડે જે જે સરપંચ પદના ઉમેદવાર છે એમને જીત અપાવવાની જે ખાતરી અને બાહેધરી આપી છે, ત્યારે અહીંયા જે બીજા બી યુવાન છે, શું નામ છે આપનું? દિલીપભાઈ. કેવો મત આપેલો કોઈ વાર નહીં આપેલો?
આપેલો.
હા, તો કેવો સરપંચની ચૂંટણીમાં કેવો માહોલ લાગે છે? સારો લાગે છે? તો તમારો ઉમેદવાર જીતી જશે ને? સો ટકા.
સો ટકા
શું નામ છે આપનું? દિલીપભાઈ. અહીંયા જે દિલીપભાઈ છે એમને બી સરપંચ પદના ઉમેદવારને જીત અપાવવાની ખાતરી કરી, ત્યારે અહીંયા જે બીજા બી યુવાન છોકરા, શું નામ છે આપનું?
અરવિંદ.
હરીનભાઈ. કેવું પહેલી વાર વોટિંગ કરવાના છો કે કરેલો કોઈ વાર?
ના, કરેલો.
કરેલો. તો સરપંચની ચૂંટણીમાં વોટ કરવાનો કેવો આનંદ લાગશે?
હા, આનંદ લાગે ને.
તમારા ઉમેદવારનું ચૂંટણી નિશાન કયું છે?
ટેબલ.
ટેબલ.
હમ.
ટેબલના અને યુવાન છે તમારે એ પડખેના, તો સારું લાગે ને તમને?
હા, એ વાત. હા, સારું લાગે.
કામ કરશે તમારું?
કામ કરશે.
શું નામ છે તમારું?
અરવિંદ.
અરવિંદભાઈએ જે સરપંચ પદના ઉમેદવારને જે ટેકેદાર છે એમના, ત્યારે જે વાચા ડુંગરી ગ્રુપ ગ્રામ પંચાયતના કુલ ટોટલ કેટલા ઉમેદવારો છે?
ત્રણ.
વાચા ડુંગરી ગ્રામ પંચાયતમાં ત્રણ ઉમેદવારો છે અને ત્રણ ઉમેદવારોની અંદર ખરાખરીનો જંગ જામ્યો છે. ત્યારે આવતીકાલે ચૂંટણીના પ્રચારના પડદમ શાંત થશે, ત્યારે આજે જે યુવાન અ, સરપંચ પદના ઉમેદવાર છે તેનો અ, પૂરજોશમાં એમના ટેકેદારો અહીંયા બતાવશો, જે ટેકેદારો અ, એમનો પ્રચાર કરી રહ્યા છે, ત્યારે યુવાન અને ભણેલા ગણેલા અ, ઉમેદવાર અ, નું નિશાન અ, છે ટેબલનું, ત્યારે આ અ, યુવાનો પૂરજોશમાં એમનો પ્રચાર કરી રહ્યા છે. ગ્રાઉન્ડ રિપોર્ટ વાચા.